હા, તો કેટલી જફા મારી છે ને. હારું પૈસા કમાવાનું કોક કરવું પડશે. દારૂ પીને તો કોઈ દાડા વડે એવા લાગતું નહીં. એમ કરી દારૂ મેલ દેવો ને, કોક પ્રગતિ કરવી પડશે. પાછા છોકરો કોઈ ભારી તો એ આખો દન સાર ખાઈ લો છો એટલી પછી હાલતા બાલતો નહીં, કોઈ નહીં. ઊંઘવા દેજે શાંતિથી, વિચારીએ પછી કોક નવું કરીએ.
હારું આમ બેહી રે દાડા વાળું એમ નહીં, આ ગામવાળાએ ધંધો કરવા દે એવું નહીં લાગતું. દારૂ એ બંધ કરવો પડશે અને કોઈક પ્રગતિ કરવી પડશે. હા, બરુબા પાહા જવા દે મન તો.
જાક કાર્ય વસી આયો છે તે
આખો દાડો ઊંઘવા જ પડ્યા તો.
ચમ આ એમ કે પેલા તો આટલું ભોય બગાડા મારતો. ચમ આ શું કામ છે કે
હું એક કોમથી આવ્યો, હાળા કોમથી.
શું કામ છે?
થોડા દારૂ પી પીને આપણે બધા ગામવાળા છીએ પેલા થઈ ગયા છીએ. એનાથી આપણે કોઈક પ્રગતિ કરીએ, પૈસા કમાવવું પડશે કે ગામવાળાને દેખાવું જોવે.
એ
સાલા દારૂડિયા હતા પણ કમોણા.
તે અમે દેખાઈ જ જાય છે કે આપણે દારૂ પી પી નાખો છે.
એટલે તો કોઈક પૈસા કમાવાનું કરવું પડશે કે કોઈક પ્રગતિ કરીએ કે.
હું એ હાલ પેને કોક ખોતરતો તો બે બે જ વિચારતો હતો કે પૈસા પૈસા કમાઈએ, કોક આગળ વધે, નકર આપણને ડોશીઓ જતી રહે દારૂ ને દારૂ.
ડોહીઓ જતી રહે, ડોહીઓ આવવાની માગતી એટલે કહીએ છીએ કે પૈસા પૈસા કમાઈએ, એક ડોહીઓ એ પાછી આવી જાય કે.
ના, આમ નવી જ લાવવી.
અરે નવી લાવશું પણ હાલ તો પૈસા કમાઈએ કે લાવવા દે પૈસા જોઈશી કે.
એ વાત તો તમારી હાચી લાસુપા, પણ શું કરશું છે?
કોક કરો તાણ. બરોબર, એક આઈડિયા જ મારા પાસે છે.
હા બોલો તે ચાલો.
આપણે બે થઈને પકોડીની લારી લાવીએ, એમાં ચોખ્ખી કમાણી છે.
તે કેટલા થઈ લાવીને?
દસ પંદર હજાર જેવા થશે.
બરોબર છે, અડધા તો હાલો ને અડધા હું હાલું.
હા, અડધા અડધા ફિફ્ટી ફિફ્ટી રહેવાનું આપણો પાર્ટનરશીપ.
લેવા લારી બારી જોઈ આવીએ,
લડો જઈએ તાન જોવા.
પછી પકોડી બકોડી સામાન લાવી દઈએ, ડાયરેક્ટ ધંધો ચાલુ કરી દે.
હા, પકોડી તો આપડે ખોખા લાવવાના, ઘેર બનાવી દેવાનો.
હમ બરોબર.
આમ તો તમારો આઈડિયા સારો ને, લારી મળી જાય તો સારું હતું. અરે છોકરા, અમાય
કાકા સહી આયા કાકા?
અમે હોકે જ જોથી આવ્યા છીએ, પણ એ કોમ છે તારું.
બોલો.
હાલના જો લારી પકોડી મળશે? હા,
લારી પકોડી તો છે, તાર શું કામ છે?
શું છે? એ અમારે લેવી છે.
લેડો હું લઈ જાઉં તાન, મારા હંગાત આપવું પડે.
લે. હા હે, હા જોઈએ જ ખરા.
કેવી છે?
હા, હવે બાપા નક્કી કરીને
આ હારું કેમ હાલે છે? કોઈ સમજાત નહીં.
કાકા, એ કાકા,
હું છ
આ આયા છું, પકોડી લારી લેવાની છું. આને
ચોકન છે ગાડી મારા,
એટલે આવ તો શું હોભળું છું,
કેમ આમ ટાવર જતું રહે છે? છે
તમારી લારી લેવાની છે પકોડી ને.
પણ મારા ગાડી નહીં.
એટલે શું કરું લે, આ તો શું આમ કરું છું? હું કઉ છું
હા,
ઈવાને લારી લેવાની છે પકોડીની, હોભળો આમ.
અલે આ હું ગાડી ગાડી કરીશ તું?
હમ આનો ત્રાસ થઈ ગયો, આ બેરા છું
આ તો હાવ બેરો ને હર્યો.
ઓકે,
લખેલું.
ચોકન છે આ જાય રે
આયા લારી લેવા આયા છું પકોડીની.
ગાડી આલવા છે એમ?
ઓવે ગાડી આલવા આયા છું,
બરોબર.
ગાડી આલવા નહીં આયા, પકોડીની લારી લેવા આયા છું.
તાને ગાડી પણ આપણા નહીં.
તમે કોક કહેજો મહેમાન કાકા,
આ તો ટાવર તો શું પકડાય છે ને
કેટલી વખત કીધું.
કે હજલા સુપા કોનોમાં
શું નામ છે આનું?
જીવન કાકુ,
એ જીવનભાઈ, પકોડી લારી લેવા આયા છીએ અમે.
અલે હાની ગાડી કોને તૂટી ગયા?
આ હા બધું બેરું સરે.
હા હા, મોટું બેરું.
જીવનભા લેડો હું લઈ જાઉં.
પણ પેલું હલાજીને હોશ કરાવવું પડે કાલે.
લેડો કાકા.
પણ ઓખા ભાઈ દુખાય એવું છો પકડે છે યાર તું. અલ્યા તારે નવો નખાવે છે વાત તો બરોબર કરી તું. વેસવાન તો સાજ
જીવનભા, આ પકોડી વેસવાની લારી લેવા આયા છું. આ
શું કી છે?
પકોડીની લારી વેસવાની લેવા આયા છું. આ
ના રે, તે હાલવાન છે ને.
ઓવે હું કિંમત મેલી છે? હું કિંમત મેલી છે વાની કહું હોભળો, હું કિંમત મેલી છે
હું કીધું નંબર આનો ના આવે અમાર ભાઈ. તો સર નંબર દેખાતા ને આને એસઆઈ નંબર નહીં.
આ પકોડીની લારીની કિંમત?
નંબર નહીં.
ઓય આવજો તમે, ઓય ઓય આવજો કાકા, આ સાઈડ આવો અંદર.
ના છોકરા તું આમ જાય લાસુભાઈ.
હા,
હા હા, ખાઈ ગયેલું છે યાર, હંગાત લઈ જવું છે પકોડી લારી, મજા આવશે.
વેસવા લઈ જઈએ ને તો બધો હઈ હઈને મરી જાય. પકોડી વાળો ખાવા આવે ને એનો વેપાર કેવો થાય આપડે,
એમ નહીં, આમ તો આપણો કંટાળો ના આવું ભાવ ભા હું હંગાત બે હરું ચાલુ મજા ના આવે આમ તો.
જબ્બર મજા આવી જાય હું.
આમ તો તાનો આવું જ છું. ચાલો
બે બે હા, આને નંબર પ્લેટ કહેતા હતા તે
તું શાંતિ રાખજે, બે રાખો પછી. લાસુબા, આમાં ખબર નહીં પડતી હોય કે મહેમાન આવી છે, બાદ બે હારે પગથી બે હારે મહેમાન ને.
હા, એ બધા દે, આપણા મુદ્દાની વાત કરજો. અમે બે રોજ છે.
એ કાકા, લારીની કિંમત હું મેલી છે?
હું કારી કારી કરે છે ભાઈ. શું આ છો?
એ છોકરા સમજાવજે
કાકા, ઓ મગજનું પહેલાથી આવું ના આવું જ છે. હું કેટલી વખત કહું, દસ વખત કહું તાણે એક વખત હરખું વાપરું મગજમાં.
કે જે.
હાલ કેટલી વખત કીધું.
હા હા, કિંમત નું કે ફટફટ અમે જતા રહીએ કિંમત તો.
એ કાકા, આમ જો, લારીની શું કિંમત મેલી છે પકોડીની?
આ હું કરસ પકોડી પકોડી કરે છે તે શી સો લઈને જવું પકોડી વાળી. હું કે છે?
પકોડીની કિંમત શું મેલી છે લારીની?
લા
વેચવા નહીં જવાનું અત્યારે.
લારી લારી કરે છે. હું કે છે?
કિંમત હું મેલી છે?
પકોડી હું બનાવી બંધ કરી છો. પકોડી વેચું છું. પકોડી પકોડી કોણ ફોડી નાખે મારતો.
અલ્યા, કાકાના દૂધથી હું આજ આખા દરનું કંટાળ્યો. આ શું હઈ પેલા એ પીટ કહી ગયા હું મને મારા કોમું જતો તો એ કોઈ શાર નહીં આવે.
હા હા, કઈ ગયેલું લાસુબા.
એ કાકા, કોક કેકું યાર.
હા હા, ભરતા ના સુબા થાય કોક કે છે.
પેલી લારીની કિંમત કેટલી છે? ઓમ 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 જો,
પૈસા લેવા આયા છો?
ઓહો, લે લઈ જવાની છે.
લાવો પૈસા.
પેલું પડ્યું ખટાડું ને એનું લઈ જવાનું છે અમારા. એના પૈસા કેટલા છે?
આ હાનું સટારું કે છે હું કરે? હું
અલ્યા
એ
સાઈ કાન એ હું છે?
હું બતાવું, ઓમ કરી નાખો છો ને અને આવું વેચો છો, એ રહ્યું અમારે લઈ જવાનું છે.
હું છે હાથમાં?
કાકા, ઓય બેસજો તમે, પોય બેહો પેલા.
છોકરા, ઓનું આખું ખાનદાન આવું હતું.
જિંદગીથી આવ્યા છું, આમ શું કરું મારે?
કાકા, તમે તો ખબરતા નહીં. હું કહું છું, અરે વચ્ચું જ કરો, પત્તામાં લખેલ છું.
એવું કરજે છોકરા, લખ નાખજે તું જા.
મેં મહેમાનો અમારા ડોરા છે કાઢીશ તું.
મારે એવું જ કરવું પડશે. આ જોજે, ઊંધું ને ઊંધું ટાયર પકડાય છે મને.
ટાવર આખું લાગે જીવો બંધ થઈ ગયું. તું સપનામાં લખેલજે.
એ એવું જ કરવું પડે.
વાતચીત ખરા
બે કે શું થાય છે મહેમાન?
કાકા એને જાય ડોહી શું ડોહી
આ શું જો હું કીધું?
ડોહી શું જાય
ડોહી મરી જાય.
તો એવું લે બે સ્થાન જવાના ડોહી શેરી શેરી
મોહનમ થાય મોહનમ.
તું તા એવું લે બે રહ્યો છે.
હારું ગોડું જોઈ ભટકોણું છે, મગજની દેખાઈ નહીં.
આ ડોહી વાના એટલે રાતથી જ મરી જઈ લાગે.
પૈસા આલવા છે, પૈસા આલવા છે મહેમાન.
ડોહી ટૂંપો જ નતો ખાધો.
હાથોમાં ખાણીમાં છે મન તો પૈસા આવી જાય પચાસ હજાર જેવા તો કોમ થઈ ગયેલું છે મારું.
આમાં ગામમાં હોત ને આવું તો આમાં બેળોમાં ખણાઈ જાય. હા આમાં વાત
એટલે આ પેલો ગોમનો આવ્યો તો શું છો પેલો ભાઈ? તો ગોમનો ભાઈ આવ્યો તો શું છો?
આવે બે હો
મહેમાને બહારના લાગે પૈસા આલવા પણ મારા એમનું હેજી વેજી ના આવે.
તો કે હેજી હેજી પૈસા લવાય. તારા બાઈ મિલી ગયો તો અમાર કને
બાકી અમાર છોકરાને ખરો ને બાકી હે આલેલા અમાર છોકરા હે તે હાલવા આયેલા છે ને મને હાલે ને તો મેળ આવી ગયેલો છે મારો પાક્કો
આ મને આપણે ઓળખતા નહીં. જો છોકરું છોકરું કરે છે.
ડોહીએ જતી રહી, છોકરો એમ મેલીને જતો રહ્યો હવન તો.
પાક્કો મારો મેળ ખરો ને આવી ગયો. પચાસ હજાર હાથમાં આવીને એટલે ચિંતા જ નહીં પડે.
કોને હિંમત કરે લા એ અંગત લઈ જઈએ લા એમ નાખી લાયો છોકરા
લ્યો લ્યો કાકા, વાસો.
મને શો બનતા રાહુ કલ આવ્યો તું?
તમારાથી હું કંટાળી ગયો છે આખા દનનું.
મેં લે મેં લે છોકરા કોકનું છોકરાનું હમી કે આમાં ગાળો દેહાઈ ના મને.
વધી જે
આમાં કિંમત હું લખું છું એ તમે વાસો.
આ હું કાળું કાળું લાવે છે આ છોકરાને રમવાનું શું લઈને આવે છે?
લ્યો વાસો.
ત મ ય
હમ શું કરવું આનું
હું કંટાળી ગયો. આમાં લખ્યું છે એ વાસવાન કીધું છે, જોજો
લાગતું નહીં આપણે લારી મેળ પર આવે.
કાકા, આયરું વાસો, લખવાનું નહીં.
આય
લ્યો
તું ના આવ્યો છે, ના આવ્યો છે
હું તો દસ વખત ના આવ્યો છું.
તો મન હું લગ આ હું સા આ હું કા લઈને આવે છે ઘર તારી?
માન તો લખેલું કે ના લખેલું કોઈ ફરક પડતો નહીં.
પપ્પા આજે પૈસા આલવા હશે કે ના તો યાર પાંચ હજાર તને આલ્યો ઉછીના, બરોબર?
પણ કિંમત ક્યાં પેલી પકોડીની લારીની કિંમત
અલે મને મેં લે અને આ પૈસા આલવા હશે પાંચ હજાર ઉછીના તને આલ્યો, પણ હું કહું છું પિસ્તાલીસ હજાર મારા ગુદામ કલ આવજે તું હાલવા હશે.
તમારે તો કઈ કઈ થશે.
એક બાજુ દસુબા હું આવે છે ને એક બાજુ આના પર રીસડીશ મને આ બેરા ઉપર.
તું એવું
શું કરવાનું?
ઓને છે ને તમે ટોટિયા ચાલો ને હું ભોડું ચાલું, પકોડી નાખીને લારી હંગાત લઈને જતા રહીએ. લેડો
એમાં જ કહું છું પૈસા આલવા છે મને.
કાકા, એ કાકા, હું કહું છું એટલી વખત કહું છું, હું એ કંટાળ્યો છું અમે કે હું મારા કોમું જઉં પાછ.
ચોકન બોમ્બ લાવ્યો તું બતાવજે.
બોમ નહીં લાયો. હું કેવું તમને તું કાકા, હું તમને આટલી વખત લખેલું છું, ઓછી લેજો હરખી ના કમ્પ્લીટ, પણ હું ઘેર ના ગયો. લ્યો
તમારી લારી વેચાતી લેવાની છે, કિંમત શું છે જીવનબા? હાલવાની છે.
ઓ હવે શાનનો તાણી યાર, તમે મગજ ખાઈ ગયા આટલા દૂધથી તો.
ચક્કર આવે એમ શો કરે પણ હું કહેતો કે એમ
આ કિંમત લારીની
હાલવાની છે લારી, હાલવાની છે
આ રે ઓન કયો
બોલતો બોલતો ખરો બેરા.
ઓલા છોકરા ઓલાવજે.
લારી, હાલવાની છે
તાનું પર કિતા બેરા હું કંટાળો લેવડાય અડધો કલાકનો.
લારી, હાલવાની છે ને મારે.
કિંમત
કિંમત તો મને જોઈ લેવા દે.
ફોનમાં હિસાબ માં એટલે બેરો તો
ટાયર નવો હશે બરોબર.
અમે એવું કરીએ ટાયર ના કેટલા એ લેવા છે ટાયર લેવા હોય
કિંમત તો
પંદર હજાર.
પંદર હજાર કે
એ બેરા બોલકી
ચાર ટાયર નવો હશે પડી ખબર, અને ટુબોય નવી.
એ
હજાર રૂપિયા થોડા
છોકરા
હજાર નહીં કહેતા, દસ હજાર કહીશું, દસ હજાર.
પંદર હજાર માં હાલવાની હું જે હજાર કીસી તું જતો જતો રે, ચાર હજારે ઉછીના નહીં હાલવા તને. હું આટલી બધી કિંમત ઓછી કરાવું છું એ લારીની. વાપર્યો પંદર પૂરા ટાયર ને ટૂબ નવા છે અને બે એંગલો કલર કરાવે છે ને પૈસા તો ગણતો નહીં.
તને પેલો ભરી દેવો છે, એની કિંમત કઈ નાખી દે છેલ્લી. છોકરા લખ્યા છે બાર હજાર તો લખ અંદર.
એ કાકા બાર હજાર નહીં, એ કહે છે હાલ દો ને, મરવા દો ને.
તાન રાજુબા શું કરું કેજો.
તેર હજાર કરો, હજાર રૂપિયા વધાર. આ તો આ બેડો છે પાછો વાપરતો નહીં એટલે આપણા જ ખૂટો.
આમાં નહીં આલું, તમે મારી વાત વાપરો. એ કહીશું એટલે હાલી દો. અને
આ જીવન પૂછજો, તમારી આ કિંમત ભેરી કહી દો, એક લારીમાં નાખીને લઈને જતા રહીએ અમે. ઈવને કહી દે
ના ના કાકા તો ઘેર રાખવાના મારે.
આ શેમ લડો છે બધા? હું આમ કીધું તો ખરું, શેમ લડો છે?
લે એ તો હાલ દે કે કહી દેવાના, ઈશારા કરો ને કાં વાપરું નહીં.
રાજુબા સમજાવો ને કે મારે તું જ્યુસ હવે મારે લારી જતી રહે, મને મારવું પડશે.
પંદર હજારે રાખી તાણે.
સોગાન કીધું બીજી જગ્યાએ ખોડી ખુલા રે. પંદર હજારમાં લારી રાખી છે તમારી. હા, પંદર હજારમાં હાલવાની છે. અને ક્યાં નાખો લેવા તે સાંજે લેવા આવીશું. હા, હોજે આવીને ભરી દેજો.
બેરા મગજની દઈ હું તને કહીશ તને.
કાકા પંદર કર્યા કે પોસ મારા. આ તો પા હોભળ્યું નહીં કે પંદર કર્યા શું ને એમાંથી પોસ મારા અને દસ તમારા.
હું કે છે આ?
હોભળ્યું?
અલ્યા, ટાયર બદલાયા છે, ટાયર બદલાયા લારીને એમ કઉ છું.
મારા તમારા પૈસા નહીં લે, કોઈ નહીં લે, મને અહીં મારે કોમું જા દેજો. એ કાકા કૂટી લેજો જે કૂટવાનું હોય.
હા
હું આમ છૂટો હો ને.
હા હા હા
હા, ત્યાં આવજો.
હા બેરા હો,
હાર હોજે ભર જજો.
હા બેરા
આ ઈશાનમાં ભર જજો.
તને બેરો ભરી દેવો થાકા બેરા.
મળ્યો તે ઘોડાનો એક ભાઈ મળ્યો.